નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારું ધોરણ નવ, જેમાં સ્વ અધ્યયન પોથી તમને આપેલી છે, એ સ્વ અધ્યયન પોથીમાં મિત્રો ભાગ નંબર બે જે છે, અને આ ભાગ નંબર બે માં આવેલું સામાજિક વિજ્ઞાનમાં આવેલું ચેપ્ટર નંબર પંદર, હે ને, બહુ જોરદાર અને બહુ સુંદર મજાનું ચેપ્ટર મિત્રો, જળ પરિવાહ. અને જળ પરિવાહના જે કંઈ પણ પ્રશ્નો છે મિત્રો, આપણે આ વિડીયોમાં સોલ્વ કરવાના છે. ખૂબ નાનું ચેપ્ટર છે મિત્રો, ખૂબ નાના નાના પ્રશ્નો છે અને તમને ઇઝીલી યાદ રહી જાય એવા બધા પ્રશ્નો છે જે આપણે અત્યારે સોલ્વ કરવાના છે. અને આપણે એવો ટ્રાય કરીશું કે તમને પ્રશ્નોના જવાબ સોલ્વ કરતા કરતા મોઢે પણ થઈ જાય એવી રીતે આપણે તમને સોલ્વ કરાવવાના છે. ચાલો, સૌથી પહેલા મિત્રો આપણને જોડકા આપેલા છે. સૌથી પહેલા આપણે જોડકાને જોડીએ છીએ. ચાલો, બધી નદીઓ છે મિત્રો, નદીઓ ક્યાંથી નીકળે છે, કોને શું કહેવાય છે, એનું જોડકું છે. તો સૌથી પહેલું મિત્રો નદી છે સિંધુ નદી. તો સિંધુ નદી તમને સિમ્પલ ખબર હોવી જોઈએ કે મિત્રો સિંધુ નદી છે ને મોસ્ટલી પાકિસ્તાન તરફ જતી હોય છે, બરાબર છે. તો પાકિસ્તાન તરફ આ આ બાજુ કયો એરિયા છે? તો સિમ્પલ છે મિત્રો કે તિબ્બત, અને તિબેટ જે છે, તિબેટ આપણે તિબેટ કહીએ છીએ અથવા એને તિબ્બત પણ કહેવામાં આવે. તો ક્યાંથી નીકળે છે મિત્રો? તો સિંધુ નદી મિત્રો એ તિબ્બતથી નીકળે છે, તિબેટથી નીકળે છે. બીજું ગંગા નદી, બધા એને ખબર છે ભાઈ, ગંગા નદી આવે એટલે શું આવે? ગંગોત્રીમાંથી જ નીકળે છે. ચલો, ત્યાર પછી દક્ષિણની સૌથી મોટી નદી એટલે કે દક્ષિણની ગંગા કોને કહેવાય છે? તો મિત્રો ગોદાવરીને કહેવામાં આવે છે દક્ષિણની ગંગા, બરાબર છે. અને ત્યાર પછી નર્મદા નદી ક્યાંથી નીકળે છે? તો મિત્રો નર્મદા નદી જે છે એ આપણા મધ્યપ્રદેશના અમરકંટકમાંથી નીકળે છે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ છે. ખરા ખોટા જણાવવાના છે આપણે. દ્વીપકલ્પીય નદીઓમાં બારે માસ જળ પ્રવાહ રહે છે. મિત્રો નદીઓના પ્રકાર બે પાડવામાં આવે. એક પ્રકાર છે જેને કહેવાય છે દ્વીપકલ્પીય નદીઓ અને એક પ્રકાર છે જેને કહેવાય છે હિમાલયની નદીઓ. આ બે નદીઓના પ્રકાર છે મિત્રો, બરાબર છે. હવે મિત્રો જે નદીઓ હિમાલયમાંથી વહેતી હોય ને, જે નદીઓ હિમાલય તરફથી આવતી હોય એમાં મિત્રો બારે માસ પાણી હોય, યાદ રાખજો, એમાં બારે માસ પાણી રહેતું હોય છે. જ્યારે દ્વીપકલ્પીય નદીઓમાં પાણી બારે માસ વહેતું નથી, બરાબર. એટલા માટે અહીંયા રહે છે નહીં આવે, રહેતું નથી, મતલબ કે અહીંયા શું આપણું વિધાન અહીંયા આપણું ખોટું બની રહ્યું છે. ગંગા નદી હરિદ્વાર આગળથી મેદાનમાં પ્રવેશે છે, બરાબર, સાચી વાત છે, બરાબર, સાચી વાત છે, સાચું છે. ધુઆધાર જળ ધોધની રચના નર્મદા નદી પર થયેલી છે, સાચી વાત છે, બરાબર છે. મધ્યપ્રદેશમાં ધુઆધાર ધોધ, જળ ધોધ છે એ ત્યાં બનેલો છે. પૃથ્વીની સપાટી પર એક એકોતેર ટકા જલાવરણ છે, હા બરાબર છે. પૃથ્વીના વાતાવરણમાં જે પૃથ્વી છે એના પર એકોતેર ટકા મિત્રો જલાવરણ છે અને બાકીના ઓગણત્રીસ ટકા જે છે ને એ મૃદાવરણ છે.
નદીઓને માનવીય લોકમાતા કીધેલું છે, સાચી વાત છે, કારણ કે નદી જે છે મિત્રો એ નદીની આસપાસના વિસ્તારમાં, નદીના કિનારાના વિસ્તારમાં જે છે એ સંસ્કૃતિનો વિકાસ થયેલો છે, મોટા મોટા શહેરોનો વિકાસ થયેલો છે. મતલબ કે એક માતા જેવું કામ કરે છે, મતલબ કે લોકમાતા નદીઓને કહેવામાં આવે છે. બિલકુલ સાચી વાત છે. અસમમાં બ્રહ્મપુત્ર નદી પૂરથી ભારે વિનાશ સર્જે મિત્રો, બરાબર છે. અસમ અને બાંગ્લાદેશ બંને જગ્યાએ આ જે બ્રહ્મપુત્ર નદી છે મિત્રો એ વિનાશ સર્જી નાખે છે, કારણ કે ત્યાં વધારે પાણી આવતું હોય છે, કેમ કે આ જે નદીઓ છે મિત્રો એ હિમાલયમાંથી નીકળતી હોય છે એટલા માટે. યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા નાખવાની છે આપણે. ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? તો મિત્રો પદ્મા, હુગલી કે પછી મેઘના? તો યાદ રાખજો કે ગંગાનો પ્રવાહ જે છે એ બાંગ્લાદેશની અંદર પદ્માના નામે ઓળખાય છે. આગળ નદીઓના વિસર્પણને કારણે, બરાબર, નદીઓના જે આ વળાંક છે, બરાબર, તો મિત્રો વળાંક પર જે જગ્યાએ તમને સરોવર જોવા મળે, બરાબર છે, આ બધી જગ્યાએ સરોવર જોવા મળે, તો એ સરોવરનો આકાર કેવો હોય છે મિત્રો? તો ઘોડાની નાળ, આવી રીતે જે નાળ આવે ઘોડાની, બરાબર છે મિત્રો, એ પ્રકારનો એમનો આકાર હોય છે, જે જેને કહેવાય છે ઘોડાની નાળ આકારના સરોવરો. દક્ષિણની દ્વીપકલ્પીય નદીઓમાં કયો સમાવેશ? તો કે ગોદાવરી નદી સૌથી મોટી છે, બરાબર છે. દક્ષિણની દ્વીપકલ્પીય નદીમાં નર્મદા અને તાપી તો મિત્રો મધ્ય ભારતમાં આવે, જ્યારે ગોદાવરી છે ને દક્ષિણ ભારતમાં આવે. તમે આવું ખબર પડે ને તોય તમે આન્સર આપી શકો. રાજસ્થાનમાં આવેલું ખાલી જગ્યા સરોવર, તો મિત્રો સાંભર સરોવર જે છે, સાંભર સરોવર એ ખારા પાણીનું સૌથી મોટું સરોવર કહેવામાં આવે છે, સાંભર સરોવર. આગળ ભારતમાં કઈ નદી સૌથી મોટો બેસિન ધરાવે છે? સિમ્પલ મિત્રો, કઈ નદી સૌથી મોટી છે? તો ગંગા નદી સૌથી મોટી છે, બરાબર. અને બેસિન કોને કહેવામાં આવે? તો કે નદીની આસપાસ નદી કયા વિસ્તારમાં ઘેરાયેલી છે એને બેસિન કહેવામાં આવે. તો જે નદી મોટી, બરાબર છે, એ વધારે. ખરેખર મિત્રો સિંધુ નદી પણ મોટી જ છે, પણ સિંધુ નદી એ ભારતમાં ઓછી છે અને પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં વધારે જતી હોય છે. મતલબ કે ગંગા નદીનો વિસ્તાર ભારતમાં વધારે છે, એટલે બેસિન પણ વધારે ગંગા નદીનું છે. આગળ સિંધુ નદીને મળતી શાખા નદીઓ કઈ છે મિત્રો? તો સિંધુ નદીને મળતી શાખા નદીઓ જે પાકિસ્તાનના પંજાબમાં આવેલી છે, સતલુજ, બિયાસ અને રાવી. સૌથી વધારે નદી પ્રદૂષણ શાના કારણે થાય છે? તો મિત્રો સિમ્પલ વસ્તુ છે, બરાબર છે, કે ઔદ્યોગિકરણને કારણે જે કંઈ પણ કચરો છે નદીમાં નાખવામાં આવે, ભેળવવામાં આવે રસાયણોને, તો એના કારણે મિત્રો નદીને વધારે પ્રદૂષણ થવું પડે છે, કરે છે. એટલા માટે સી ઓપ્શન આપણો સાચો જવાબ બનશે. ગોદાવરી નદી કયા રાજ્યમાંથી નીકળે છે મિત્રો? ગોદાવરી નદી છે ને મિત્રો એ મહારાષ્ટ્રમાંથી નીકળે છે. ક્યાંથી નીકળે છે? મહારાષ્ટ્રમાંથી. મહારાષ્ટ્રના નાસિકમાંથી આ ગોદાવરી નદી નીકળે છે, જેને દક્ષિણની ગંગા કહેવામાં આવે છે.
નદીનું પ્રદૂષણ એ કેવી સમસ્યા છે મિત્રો? એ બરાબર, તો મિત્રો એ વૈશ્વિક સમસ્યા છે. દુનિયાની બધી નદીઓ બરાબર ધીરે ધીરે ખરાબ થઈ રહી છે, ખરાબ કરવામાં આવી રહી છે, અને એટલા માટે એને વૈશ્વિક સમસ્યા કહેવામાં આવે છે. હવે આપણે વિભાગ બી પર કૂદકો મારીએ છીએ, જેમાં આપણે પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓના નામ જણાવવાના છે. કઈ કઈ નદીઓ છે મિત્રો? તો કે મહાનદી છે, ગોદાવરી છે, કૃષ્ણા છે, કાવેરી છે. આ બધી નદીઓ જે છે એ દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળે છે. આપણે આની ચર્ચા કરી ચૂક્યા, પ્રશ્ન ફરીથી આવી ચૂક્યો છે કે ભાઈ શા માટે હિમાલયની નદીઓમાં બારે માસ પાણી રહે છે? બરાબર છે. એના મિત્રો બે કારણ છે, બરાબર. એના બે કારણ એવું છે કે હિમાલય જે પ્રદેશ છે ને એ હિમાચ્છાદિત પ્રદેશ છે, બરાબર. એટલે ત્યાં વરસાદ કેવો પડે છે? ભારે પડે છે. ચોમાસાના સમયમાં બરાબર ખતરનાક વરસાદ ત્યાં પડતો હોય છે, એટલે એના કારણે નદીઓમાં પૂર આવતું હોય છે. હવે વાત કરીએ ઉનાળામાં, તો ઉનાળામાં મિત્રો ગરમી પડે અને ગરમીના કારણે બરફ પીગળે અને બરફ પીગળવાના કારણે ઘણું બધું પાણી નદીઓમાં આવે. આથી મિત્રો ચોમાસા અને ઉનાળા બંને ઋતુ દરમિયાન પાણી ત્યાં ભરપૂર વહેતું હોય છે, એટલા માટે ત્યાં ભરપૂર પાણી આવતું હોય છે. આગળ નીચેની નદીઓના ઉદ્ગમ સ્થાન કઈ જગ્યાએથી નીકળે છે અને લંબાઈ વિશેની માહિતી આપણે આપવાની છે. ચલો સૌથી પહેલા જોઈએ નર્મદા નદી. તો ક્યાંથી નીકળે મિત્રો? આપણે પહેલા વાત કરી ચૂક્યા કે નર્મદા નદી મિત્રો મધ્યપ્રદેશમાં આવેલું અમરકંટક અને અમરકંટક પાસેથી નીકળે છે અને મધ્યપ્રદેશમાં ફાટખીણમાંથી વહી લગભગ તેરસો ને બાર કિમીનું અંતર કાપે અને પછી અરબ સાગરમાં મિક્સ થઈ જાય છે, ભેળવાઈ જાય છે, બરાબર છે. ત્યાર પછી છે મહાનદી. તો મહાનદી મિત્રો નીકળે છે છત્તીસગઢમાં મેકલ મેકલ નામના પહાડમાંથી નીકળે અને ઓડિશામાં થઈને બંગાળની ખાડીને મળે અને તેની લંબાઈ આઠસો ને સાહીઠ કિલોમીટર જેટલી છે. આગળ વિભાગ સી જોઈએ છે, નદી પરિવાહની વિભિન્ન અવસ્થાઓ વિશે સમજાવો. તો મિત્રો નદી પરિવાહની મુખ્ય ત્રણ અવસ્થાઓ છે. પહેલું છે ઉપરવાસ, બીજું છે મધ્યસ્થ ભાગ એટલે વચ્ચેવાળો ભાગ, અને ત્રીજું છે હેઠવાસ એટલે કે નીચેનો ભાગ. આવી જ રીતે વિસર્પણને કારણે ઘોડાની નાળ આકારના સરોવરો રચાય છે. નદીના મુખ ત્રિકોણ પ્રદેશ આગળ અનેક શાખાઓમાં ત્રિકોણ આકારમાં વિભાજિત થતો એક ભાગ જે છે, બરાબર મિત્રો. આવી રીતે જ્યારે નદીઓ ભેગી થતી હોય, બરાબર છે, ત્યારે અહીંયા જે આ જે ત્રિકોણ આકારનો ભાગ તમને જોવા મળે છે આને શું કહેવામાં આવે છે? મુખ ત્રિકોણ ભાગ કહેવામાં આવે છે, જેને ડેલ્ટા એવું પણ કહી શકાય છે. સરોવરોની ઉપયોગિતા કઈ કઈ છે જણાવવાની છે આપણે. તો ભારતના કેટલાક સરોવરો નદીઓના ઉદ્ગમ સ્થાન છે, જેમ કે અમરકંટક છે, બરાબર છે, અમરકંટક છે, ગંગોત્રી છે, આ બધા કેવા છે? તો કે નદી ત્યાંથી નીકળી રહી છે. તેના પાણીનો ઉપયોગ સિંચાઈ કરવા માટે, પીવા માટે, ઘર વપરાશ માટે થાય છે. આ ઉપરાંત જળ વિદ્યુત અને મત્સ્ય ઉદ્યોગ પણ વિકસી શકે છે. આ ઉપરાંત મિત્રો દુષ્કાળમાં પાણીનો આપણે ત્યાંથી ઉપયોગ કરી શકાય છે. દુષ્કાળ પડે છે, નદીમાં પાણી નથી આવતું, તો સરોવરનું પાણી આપણે ઉપયોગ કરી શકીએ. અને ઘણા સરોવરો સહેલગાહ એટલે ફરવા માટે પ્રવાસન સ્થળ બનાવી શકાય છે. આ બધા સરોવરોની ઉપયોગિતા છે મિત્રો, સિમ્પલ યાદ રહી જાય એવી છે.
જરાય અઘરી નથી. આગળ નદીઓનું મહત્વ જણાવો. આર્થિક મહત્વ શું છે? તો નદીઓ મિત્રો એક જળ કુદરતી સંસાધન છે, માનવીની આર્થિક જરૂરિયાત પૂરી પાડે છે. ખેતી અને ઉદ્યોગોનો વિકાસ નદીઓને આધારે છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિઓનો વિકાસ નદીઓને આભારી છે. તમને ખબર છે કે દરેક સંસ્કૃતિ છે મિત્રો એ નદીના કાંઠે જ વિકસી છે. અનેક મોટા ચહેરા, બરાબર છે, અનેક સોરી શહેરો, અનેક મોટા શહેરો જે છે મિત્રો એ નદી કાંઠે જ વિકાસ પામ્યા છે. તમને ખબર છે કે અમદાવાદ છે, વડોદરા છે, બરાબર, આ બધા સુરત છે, તાપી નદીના કાંઠે, આવા ઘણા બધા શહેરો છે મિત્રો એ નદી કાંઠે જ વિકાસ પામ્યા છે. બારે માસ વહેતી નદીઓ આંતરિક જળમાર્ગ માટે પણ ઉપયોગી છે. બરાબર છે મિત્રો, રસ્તા પરનો માર્ગ કરતા નદીનો જે માર્ગ છે મિત્રો એ શોર્ટકટ હોય છે, એટલા માટે ત્યાં આંતરિક જળમાર્ગ માટે પણ ઉપયોગ કરી શકાય છે. હવે નીચે આપેલી નદીઓને ભારતના નકશામાં દર્શાવવાની છે. સાબરમતી નદી ક્યાં છે, ગોદાવરી ક્યાં છે, નર્મદા ક્યાં છે, તાપી ક્યાં છે. ચલો સૌથી પહેલા જોઈ લઈએ સાબરમતી. તો મિત્રો સાબરમતીમાં જોવો કે આ જે આખી જે લાઈન આવી રહી છે, આખી જે લાઈન આવી રહી છે આ કઈ નદી છે? સાબરમતી. પછી અહીંથી જે આ નદી આવી રહી છે અમરકંટકમાંથી, અમરકંટક જે નદી અહીંયા આવી રહી છે એ કઈ નદી છે? એ નર્મદા છે. એવી રીતે અહીંથી જે નદી આવી રહી છે આ બાજુ સુરત તરફ આવી રહી છે એ કઈ છે? તો એ તાપી નદી છે. અહીંયા નાસિકમાંથી નીકળે છે મહારાષ્ટ્રમાંથી અને અહીંયા આવીને અહીંયા બંગાળની ખાડીને મળે છે, આ કઈ નદી છે? ગોદાવરી નદી છે. બરાબર છે મિત્રો. ચાલો આગળ, સિંધુ નદી પ્રણાલી વિશે વિસ્તૃત માહિતી આપવાની છે. તો મિત્રો સિંધુ નદી તિબેટમાં તિબ્બતમાં કૈલાસ માનસરોવર ક્ષેત્રમાંથી નીકળે અને ઉત્તર પશ્ચિમ દિશામાં વહીને જમ્મુ કાશ્મીર, લદ્દાખ, બલુચિસ્તાનમાંથી પસાર થાય અને આ ક્ષેત્રમાં જાસ્કાર, પછી શ્યોક, નુબ્રા અને ગિલગિટ, હુંજા વગેરે નદી નદીઓને ત્યાં આગળ જઈને મળતી હોય છે. બીજું, જમ્મુ કાશ્મીરમાંથી તે દક્ષિણ દિશા તરફ વળીને પાકિસ્તાનમાં બલ્તિસ્તાન અને ગિલગિટ ક્ષેત્રમાં પ્રવેશ કરે અને અટક શહેર જે અટક શહેર છે ત્યાં પર્વતીય ક્ષેત્રની બહાર નીકળે છે. પાકિસ્તાનના પંજાબની તે પાંચ મુખ્ય નદીઓ કઈ કઈ પાંચ? તો કે ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલુજને મળે છે. ત્યાંથી આગળ વધીને કરાચીની પૂર્વ બાજુએ અરબ સાગરને મળે છે. સિંધુના બેસિનનો એક તૃતીયાંશ કરતા વધારે ભાગ એ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં છે, જેની કુલ લંબાઈ આશરે ઓગણત્રીસો કિમી જેટલી છે. આગળનો પ્રશ્ન છે, નદી પ્રદૂષણને અટકાવવાના ઉપાયો જણાવો. તો રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના N R C P, national river conservation programme દ્વારા જળ શુદ્ધિકરણના કાર્યક્રમનો અમલ કરવો. ઔદ્યોગિક એકમો પોતાનું ગંદુ પાણી નદીઓમાં ન ઠાલવે તેના માટે કાયદા બનાવી તેનું કડકપણે અમલ કરાવવાનો. ઔદ્યોગિક એકમોએ પોતાનું દૂષિત પાણી નદીમાં ઠાલવતા પહેલા હાનિકારક જે તત્વો છે એ નાબૂદ કરવા માટેના પ્લાન્ટ્સ બનાવવા. નદીનું પાણી ચોખ્ખું રહે ને તે માટે ઘરનો કચરો પાણીમાં ન ભળે, નદીમાં ન ભળે તે માટે નાગરિકોએ પોતે પણ કાળજી રાખવી.
હવે મિત્રો પાઠ્યપુસ્તકમાં તમને જે પાઠ્યપુસ્તક આપેલું છે એમાં તમને પંદર પોઈન્ટ ત્રણમાં જે પાના નંબર ચૌદ પર આકૃતિ આપેલી છે મિત્રો, એ આકૃતિ તમારે અહીંયા બંને જગ્યાએ બનાવવાની છે, બરાબર છે. કોઈ પણ પ્રકારની રૂપરચના, તમને ખબર છે ઘણી બધી પ્રકારની રૂપરચના નદીઓની છે, એમાં તમારે કોઈ પણ પ્રકારની બે રચના તમારે અહીંયા દોરવાની છે. કમ્પ્લીટ છે મિત્રો. એક્ઝામમાં તમને આ પૂછાતું નથી, પણ તમારે અત્યારે દોરી દેવાનું છે. તો અહીં મિત્રો આપણો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. આખી આખું સોલ્યુશન તમને એ યાદ પણ રહી ગયું હશે. તમારે મિત્રો માત્ર લખવાનું નથી, લખવા માટે નથી લખવાનું. તમને સરકાર દ્વારા જે આ બુક આપવામાં આવી છે એનો એક એકમાત્ર મિત્રો એનો લક્ષ્ય એ છે કે બાળકો લખતા શીખે, બાળકોને મોઢે કરતા આવડે, બાળકો વાંચી શકે, બરાબર. આ બધા કારણોસર તમને આ બુક લખવા આપવામાં આવેલી છે. એટલા માટે તમારે મિત્રો ખાસ લખવા કરતા એને તમે મોઢે કરો અને જાતે પછી લખવાનું ટ્રાય કરો આમાંથી, તો વધારેમાં વધારે મિત્રો બેટર છે. તમે ભલે ઓછું લખશો પણ તમે લખી શકશો. એટલા માટે ખાસ મિત્રો ડાયરેક્ટ કોપી ન મારતા, આને શીખજો અને પછી તમારી ટેક્સ્ટ બુકમાં તમે જે આ બુક છે એમાં ઉતારજો. તો મિત્રો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. તમને આ વીડિયો કેવો લાગ્યો, બરાબર છે, તમારે મને ખાસ કોમેન્ટમાં જણાવવાનું છે. આની પછીના વિડીયોમાં આપણે બીજા એક નવા ચેપ્ટર સાથે મળીશું. ત્યાં સુધી તમને મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય એક લાઇક મારી દેજો. તમારા મિત્રો સુધી તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરી આપજો. અને જો તમે ચેનલ પર નવા છો તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તમારા માટે મિત્રો આવા જ એજ્યુકેશનના રિલેટેડ વીડિયો આપણે મૂકતા રહીએ છીએ, જેમાંથી બાળકોને ઘણું બધું ઘણો બધો ફાયદો મળતો હોય છે.